જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Maruti Swift pure petrol engine ગાડી, વીએક્સઆઈ વર્ઝનની ગાડી છે, બે હજાર એકવીસનું મોડલ છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરની ગાડી. તમે આ ગાડી જોઈ રહ્યા છો, Swift ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. સાચવેલી ગાડી છે, એકદમ સાચવેલી ગાડી, ન્યૂ કન્ડિશનમાં Swift ગાડી જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ Swift ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો વીડિયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો તમારે જો Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર તમે જે વીડિયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, અઠ્યાસી સાસઠ છન્નું વાળો તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Swift ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. લોકલ રાજકોટનું જ પાર્સિંગ રજિસ્ટ્રેશન જોવા મળી રહેશે. સેકન્ડ ઓનર ગાડી, બે હજાર એકવીસનું મોડલ છે. અત્યાર સુધીમાં આ ગાડી છ્યાસી હજાર ત્રણસો કિલોમીટર ચલાવેલી ગાડી છે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે. ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે. કંપની કલર સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, એકદમ ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. ડીજી કાર્સ ડીજી કાર્સમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે Swift ગાડી ખરીદી શકો છો. મિત્રો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે, ટાયર ગુડ કન્ડિશનમાં બધા જ જોવા મળી રહેશે. આખી ગાડી ગુડ કન્ડિશનમાં ઓરિજિનલ આખી ગાડી જોવા મળી રહેશે. રાજકોટ તમને જોવા મળી રહેશે. ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવશે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત પાંચ લાખ છત્રીસ હજાર રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો તમારે જો આ Swift ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે આ ભાઈને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે જઈ શકો છો મુલાકાત લેવા, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું.